વાપીના છેવાડે આવેલા સુલપડ વિસ્તારમાં વાપી નગરપાલિકા અને સહયોગ helping hand નામની એક સામાજિક સંસ્થા દ્વારા એક વિશેષ માનવ મંદિર બનાવવામાં આવ્યું છે, જ્યાં સાચા અર્થમાં માનવતાના દર્શન થાય છે. પરિવારથી તરછોડાયેલા અને નિરાધાર ભિક્ષુકો કોઈ પણ જાતના ભેદભાવ વિના અહીં એક છત નીચે હળી મળીને રહે છે. એક સમય ઉપર આભ અને નીચે ધરતી જેમનું ઘર હતું, તેવા અસંખ્ય ભિક્ષુકો માટે હવે આ માનવ મંદિર જ તેમનું ઘર છે. જિંદગીથી નાસીપાસ થયેલા અને તરછોડાયેલા ભિક્ષુકોની જિંદગીની નવી સફર સુલપડ વિસ્તારમાં નગરપાલિકાના ખાલી શોપિંગ કોમ્પ્લેક્સમાં સહયોગ માનવ મંદિરમાં થઈ છે. સહયોગ માનવ મંદિરમાં રહેવાની અને ખાવા પીવાની વ્યવસ્થાનું સંચાલન સહયોગ helping hand સંસ્થાના સ્થાપક યતીનભાઈ શાહ અને સંસ્થાની ટીમ કરે છે.
જેવી રીતે જીવનને લગતી તમામ પ્રકારની સુખ સાહિબીની સુવિધાઓ જે કહેવાય, જેવું કે સવારે ઉઠતાની સાથે એ લોકોને બધાને યોગાની ટ્રેનિંગ આપવામાં આવે છે. નાહવા માટે સરસ મજાનું ગરમ પાણી મળી જાય, ગરમ ચા નાસ્તો, ત્યારબાદ બપોરે સાત્વિક અને પૌષ્ટિક જમવાનું મળી જાય, બપોરે ચા નાસ્તો, સાંજે પૌષ્ટિક જમણવાર, રહેવા માટેની સ્વચ્છ વાતાવરણ મળતું હોય, કપડાં ધોવા માટે વોશિંગ મશીનની સુવિધા, મનોરંજન માટે ટીવીની સુવિધા છે. એક સરસ મજાની નાનકડી સુંદર લાઇબ્રેરીનું અમે નિર્માણ કરાવ્યું છે. નાની મોટી એવી એવી સુવિધાઓનું અમે અહીંયા ધ્યાન રાખીને એમનું જીવન ખૂબ સુંદર અને પ્રફુલ્લિત બને એવા રીતના પ્રયત્નો અમે કરીએ છીએ.
વર્ષોથી સેવાકીય કાર્યો સાથે જોડાયેલા helping hand ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યતીનભાઈને કોરોના કાળમાં નિરાધાર લોકો માટે માનવ મંદિર શરૂ કરવાનો વિચાર આવ્યો હતો.
ઘરમાં રહો અને સુરક્ષિત રહોની જ્યારે વાત હતી ત્યારે એક ચિંતા હતી કે આ બધાને ઘર મળવું જોઈએ. અને નગરપાલિકાની સાથે ચર્ચા વિચારણા થતાં એમણે આપણને તાત્કાલિક આ પ્રિમાઇસીસ આપી અને માનવ સેવા કરવા માટેની ખૂબ સુંદર અને અદ્ભુત તક અમને મળી. અહીંયા જે કોઈ બી વ્યક્તિઓને આશ્રય માટે અમે અહીંયા લઈને આવીએ છીએ, રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન અથવા અમારા કોઈક મિત્રોને ક્યાંક મળે કોઈ અને અહીંયા લઈને આવે, એમની જે સેવા કરવાનો જે સંતોષ અને આનંદ પ્રાપ્ત થાય એ ખરેખર ખૂબ સરસ સુંદર સુંદર પ્રકારની માનવ સેવા અને એ જ પ્રભુ સેવા, એ પણ પ્રભુ સેવા એ સાચા અર્થમાં સાબિત થાય છે.
અત્યાર સુધીમાં 86 પુરુષો અને 50 મહિલાઓ એમ કુલ 136 લોકોને વાપીના આ માનવ મંદિરમાં આશરો મળ્યો છે, જેમાંથી 47 લોકોને પોતાના પરિવારમાં અને 30 લોકો પોતાના વતન પાછા પહોંચાડવામાં માનવ મંદિર સફળ રહ્યું છે. પરિવારથી તરછોડાયેલા ભિક્ષુકોને પગભર કરવામાં, પરિવાર સાથે ફરી મિલન કરાવવામાં અને શરણાર્થીઓને આત્મનિર્ભર કરાવવામાં સફળ સહયોગ માનવ મંદિર દરરોજ સવારે ચા નાસ્તો, બે ટંક ભરપેટ પૌષ્ટિક ભોજન અને જરૂર જણાય ત્યારે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન પણ કરે છે. માનવ મંદિર સાચા અર્થમાં જરૂરિયાતમંદ અને ભિક્ષુકો માટે માનવતાની હૂંફ પૂરી પાડી રહ્યું છે. આશ્રિતો પોતાના જીવનમાં નવો સૂર્ય ઉગ્યો હોય તેવો અહેસાસ કરી રહ્યા છે.
હું છેલ્લા 3 વર્ષથી આ બાજુમાં રહું છું અને 3 વર્ષથી કેરટેકરનું બી કામ કરું છું. મારી પત્ની ઓફ થયા પછી મેં 10 વર્ષથી અહીંયા આ બાજુ રહેતો હતો, પણ મારું કોઈ મળે નહીં, હું એકલા જ છું. અને મને હેલ્પિંગ હેન્ડની એ સેવા આપવાનું બી સંદેહ આપેલી અને આ બાજુ મારી રહેવાની, ખાવા પીવાની બધું સગવડ બી મળેલી. પછી મને કેરટેકર કરીને જવાબદારી બી મળેલી. તો એ જવાબદારી સાચવા ટાઈમે આ બાજુના બધા લોકોની કેર લેવા છું.
એક સમય શરીર ઢાંકવા ના પૂરતા કપડાં, ના નહાવા ધોવાના કોઈ ઠેકાણા કે ના રહેવાની કોઈ છત, બસ જ્યાં જગ્યા મળે ત્યાં જિંદગી વિતાવી નોંધારું જીવન જીવતા ભિક્ષુકો અત્યારે એકબીજા સાથે હળી મળીને એક જ છત નીચે રહે છે. સહયોગ માનવ મંદિરમાં પરિવારથી તરછોડાયેલા કે વિખૂટા પડેલા શરણાર્થી કોઈ પણ જાતના ભેદભાવ વિના પોતાના સાથે રહેતા ભિક્ષુક સાથીઓને પોતાનો પરિવાર માની નવેસરથી જિંદગી જીવવાની શરૂઆત કરી છે.
વર્ષોથી વાપી અને આસપાસના વિસ્તારમાં કોઈ મંદિર કે કોઈ મસ્જિદના ઓટલાની બહાર ભિક્ષાવૃત્તિ કરતા હતા, તો કેટલાક ભિક્ષુકો બજારોમાં દુકાનોના ઓટલાઓ પર કે ફૂટપાથ પર કે પુલ નીચે રહી પોતાની જિંદગી વિતાવતા હતા. તેવા લોકોને સમજાવીને માનવ મંદિરે લાવી આશરો આપવામાં આવ્યો છે. હવે તેમનું મંદિર અને તેમની મસ્જિદ આ માનવ મંદિર જ છે.
જે રસ્તામાં ફરતા એમના આશ્રય આપવા માટે નગરપાલિકા અને સહયોગ helping hand સાથે મળીને એક આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અંદર જે પલંગ, ગાદલા અને વાસણની જે વ્યવસ્થા હતી જમવાની, એ વ્યવસ્થા નગરપાલિકાએ ખર્ચો કરીને કરેલી છે. પણ ડે ટુ ડે જે એનું કામ છે કે જેને બે ટાઈમ ચા નાસ્તો, જમવાનું, આ બધી સુવિધા સહયોગ helping hand તરફથી આપવામાં આવે છે અને એ સંસ્થાને પણ જે લોકો અહીંયા મુલાકાતે આવે છે એ સ્વેચ્છાએ એમને મદદ કરે છે.
નિરાધારોના આશ્રયની સાથે સાથે માનવ મંદિર કંઈક કરવાની ધગસ હોય તેમના માટે રોજગારીનો પણ પ્રયાસ કરે છે. આવડત મુજબ કામ કરનારા 32 લોકોને અત્યાર સુધીમાં સંસ્થાએ નોકરી અપાવી છે, જે લોકો હાલ સમાજમાં ગર્વભેર જીવન પસાર કરી રહ્યા છે. માનવ મંદિરમાં આશરો લેતા તમામ શરણાર્થીની અલગ અલગ કરમ કઠણાઈ છે. કોઈને પરિવારે તરછોડી દીધા છે, તો કોઈએ પરિવારના કંકાસથી કંટાળીને વર્ષો પહેલા ઘર છોડી દીધું છે, તો કોઈને કુદરતી થપાટ કે સંજોગો વસાત અહીં રહેવાના દિવસો આવ્યા છે.
એકચ્યુઅલી છે ને સર, મારા ઘરવાળા એ હોડવા બી ઘર સુધી આવ્યા કરે ને પૈસા જોડે માંગે છે, મારે પૈસા જોઈએ છે એને. મેં કામ કરતી હોટલમાં, તે બધું મેં ભરાવતી બોલો બધું, પણ એને મારો સહારો નહીં આપ્યો એટલે પછી મેં જ છોડી દીધો.
આધુનિક સમાજમાં તૂટતા કુટુંબો, મોટી ઉંમરમાં વૃદ્ધોને ઠોકર, તો બીજી તરફ ઠંડી ગરમી અને વરસાદમાં માથે છાપરા વિનાની આ તમામ વિકટ પરિસ્થિતિમાં રોડ રસ્તાની બાજુમાં ફૂટપાથ કે પછી ખુલ્લામાં સુવા મજબૂર ભિક્ષુકો માટે આ સહયોગ માનવ મંદિર આધાર બની રહ્યું છે. પિતાની મરજી વિરુદ્ધ લગ્ન કરતા પરિવારથી તરછોડાયેલી દીકરીને છૂટાછેડા બાદ પણ પિતાએ તેને ન સ્વીકારતા લાચાર દીકરીનો આશરો આ વાપીનું માનવ મંદિર બન્યા બાદ તે એક કંપનીમાં નોકરી કરી અહીં ગૌરવભેર જીવન ગાળી રહી છે.
અહીંયા મારા ડિવોર્સ થઈ ગયા, પ્રોબ્લેમ્સ મતલબ અમારા બંને વચ્ચે પ્રોબ્લેમ્સ બહુ હતી, તેના લીધે ડિવોર્સ થઈ ગયા. એના પછી મેં રૂમ લઈને રહેતી હતી ભાડેથી, બટ એમાં બી બહુ પ્રોબ્લેમ્સ થવા લાગી કે સુરક્ષામાં સારું નહોતું, કેમ કે આજુબાજુના છે જે જ્યાંના પબ્લિક જ્યાંની ત્યાંની જે છે તે મતલબ ત્યાં સુરક્ષિત નહોતું લાગતું. તેના બાદ અહીંયાનું ખબર પડી તો અહીંયા આવી ગઈ. પણ અહીંયા કેવું છે, અહીંયા આવ્યા પછી એવું નથી લાગતું કે અહીંયા ફેમિલી નથી, એમ જ લાગે કે આપણે પોતાના ઘરમાં છીએ.
પરિવારે ધુતકારેલા, સંજોગો વસાત કે વિધિની વક્રતાથી નિરાધાર થયેલા શરણાર્થી મહિલાઓ અને પુરુષો હાલ માનવ મંદિર અને helping hand સંસ્થાના સહારે સમાજમાં પગભર થઈ રહ્યા છે. ત્યારે આપણા સમાજમાં મંદિર, મસ્જિદ, ચર્ચ કે પછી ગુરુદ્વારાની સાથે સાથે આવી માનવ સેવા કરતા માનવ મંદિર પણ બને તે ખૂબ જરૂરી છે.